મહારાણા પ્રતાપ કે જય! મહારાણા પ્રતાપ કે જય! મહારાણા પ્રતાપ કે જય!
આજરોજ બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એની સાફ સફાઈ કરી અને પુષ્પ આ એમનું સન્માન કરવામાં આવ્યું છે. અને જે મહારાણા પ્રતાપ જે મોગલો સામે લડ્યા છે અને જે પોતાની વીરતાનો જે પ્રતીક સમાન મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એને અમારી બોલશે ભરૂચ ટીમ દ્વારા અવારનવાર સાફ સફાઈનો જે પ્રોગ્રામ છે અમે કરતા રહીશું. અને જે હાલની જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે ભરૂચની અને જે ધૂળને ધૂળના કારણે જે આવી જે પ્રતિમાઓ જે ધૂળ માન્ય બની છે તેને લઈને અમારી ટીમ અવારનવાર એ જગ્યા પર જઈ અને સાફ સફાઈનો જે કોન્સેપ્ટ છે એ હાથ ધરેલો છે અને એ કરતા રહીશું. તદુપરાંત જે ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે અને તેને લઈને પણ અમે ગતરોજ એસડીએમ સાહેબ અને જિલ્લાના જે સમાહર્તા જે કલેક્ટર સાહેબ છે એમની એક રજૂઆતના સંદર્ભમાં કાલે અમે મુલાકાત કરી હતી અને જે મુલાકાત જે બોલશે ભરૂચની ટીમના જે સદસ્ય મેમ્બરો હતા તેમની સાથે કરવામાં આવી હતી અને જેને લઈને અમે જે બોલશે ભરૂચની ટીમ છે એ અહીંયા ઉપસ્થિત થઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાના જે જે પ્રાણ પ્રશ્નો છે એની પણ ચર્ચા કરવામાં આવી હતી અને ખાસ કરીને જે ટ્રાફિકની જે સમસ્યા છે એને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે તેવી ભરૂચના જે સમાહર્તા કલેક્ટર સાહેબ છે અને પ્રાંત જે અધિકારી છે તેમને અમને બાંહેધરી આપી છે અને જે ટૂંક જ સમયમાં તેનું નિરાકરણ થશે એવી તેમ તેમને અમને જાણ કરી છે. જય હિન્દ, ભારત માતા કી જય.
જય જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી.